નમસ્કાર. જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર સંચાલિત અને આદરણીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સુશ્રી ડૉક્ટર અવનીબા મોરી સાહેબની પ્રેરણાથી વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં રહેલી પ્રતિભાને વિશ્વ ફલક પર પહોંચાડવા માટેની યુટ્યુબ ચેનલ એટલે મહીમંથન યુટ્યુબ ચેનલ. આ મહીમંથન યુટ્યુબ ચેનલના માધ્યમથી વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમાંના રહેલી પ્રતિભાને આ ચેનલના માધ્યમથી વિશ્વ ફલક પર પહોંચાડી રહ્યા છે. અમારી શાળાની વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે પ્રી વોકેશનલ, બાળમેળો, વિજ્ઞાન મેળો, તિરંગા યાત્રા, મતદાન જાગૃતિ અભિયાન, નાટક, બાળ સંસદ જેવી અનેકવિધ પ્રવૃત્તિઓને આ ચેનલના માધ્યમથી પ્રસારિત કરેલી છે અને જેના દ્વારા આ અમારી શાળાની પ્રવૃત્તિઓને અન્ય શાળાના શિક્ષકો, ગામ લોકો તેમજ અન્ય લોકો પણ નિહાળે છે. તેમજ તેની સાથે સાથે અમે અન્ય શાળાની વિવિધ પ્રવૃત્તિઓને અને વિદ્યાર્થીઓમાં રહેલી પ્રતિભાને આ ચેનલના માધ્યમથી નિહાળી અમારી શાળાની પ્રવૃત્તિઓમાં તેમને સામેલ કરીએ છીએ. એટલે કે આ ચેનલના માધ્યમથી એક આદાન પ્રદાનની પ્રક્રિયા થઈ રહી છે, જે ખરેખર મહીસાગર જિલ્લા માટે અને ખાસ કરીને આ પ્રાથમિક શાળાઓ માટે આશીર્વાદરૂપ છે. અત્યારે આ ચેનલમાં ત્રણ હજારથી વધુ સબસ્ક્રાઈબર છે અને છસોથી વધુ વીડિયો અપલોડ થઈ ચૂક્યા છે, જે ખરેખર આદરણીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડૉક્ટર અવનીબા મોરી સાહેબની પ્રેરણાથી આ શક્ય બન્યું છે. અને આ ચેનલના માધ્યમથી અમે અવિરતપણે અમારી શાળાની વિવિધ પ્રવૃત્તિઓને વિશ્વ ફલક પર પહોંચાડવાનો પ્રયત્ન કરતા રહીશું અને સાથે સાથે અન્ય શાળાની જે પ્રવૃત્તિઓ થઈ રહી છે તેને પણ અમારી શાળાના પ્રવૃત્તિઓમાં સ્થાન આપી અને શિક્ષણનું જે ધ્યેય છે એ હાંસલ કરવાનો પ્રયત્ન કરું છું કરીશું. ફરીથી આ ચેનલના માધ્યમથી આ જે શક્ય બન્યું છે તે માટે હું ડૉક્ટર અવનીબા મોરી સાહેબને હૃદયથી આભાર માનું છું અને તેમનો આ પ્રયાસ ખરેખર શિક્ષણ જગત માટે એક પ્રેરણારૂપ બની રહેશે તેવી આશા છે. અસ્તુ.